નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારતના વિવિધ રાજ્યોમાં વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાના મહેરના કારણે લોકોને ગરમીમાંથી ઘણી બધી રાહત મળી ગઈ છે, પરંતુ અનેક જગ્યાએ મેઘ કહેર જોવા મળી રહ્યો છે. પાણી ભરાઈ જવાની સમસ્યાઓથી લોકો પરેશાન થઈ ગયા છે અને હવે આવામાં સમાચારો એવા સામે આવી રહ્યા છે કે ફરી એકવાર બંગાળની ખાડીમાં ફરી એક નવું લો પ્રેશર બનવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે ગુજરાતમાં હજી આગામી દિવસોમાં પણ વરસાદ પડવાનો ચાલુ રહેવાની આગાહી છે અને કેટલાક વિસ્તારોમાં તો ભારે વરસાદ પણ થઈ શકે તેવી આગાહી સામે આવી છે. રિપોર્ટ એવા મળી રહ્યા છે કે હવામાન વિભાગે આગામી ચારથી પાંચ દિવસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવ સપ્ટેમ્બર સુધીમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. આગામી ત્રણથી ચાર દિવસમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી તથા ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કોઈ વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે અને વિસ્તારોમાં પણ છૂટો છવાયો અને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખબર એવી મળી રહી છે કે હાલની પરિસ્થિતિ પ્રમાણે વરસાદનું જોર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારો પણ વધારે રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં એક નવો લો પ્રેશર એરિયા સર્જાવાની શક્યતા છે, જે આજે એટલે કે પાંચ સપ્ટેમ્બરના રોજ આ સિસ્ટમ સક્રિય થશે અને તેની અસરની શરૂઆત થઈ જશે. આ સિસ્ટમ હાલ ઓડિશાના દરિયા કિનારાના આસપાસ બને તેવી સંભાવના છે. પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં બનશે અને શરૂઆતમાં તેની અસર અહીંયા આવેલા દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી શકે છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે એવા રિપોર્ટ મળી રહ્યા છે કે આ સિસ્ટમ પહેલા પૂર્વ તરફ આગળ વધશે અને પછી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે આ સિસ્ટમની સૌથી વધારે અસર ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, છત્તીસગઢ અને મધ્યપ્રદેશને થવાની શક્યતા છે. જેના બાદમાં આ સિસ્ટમ ઉત્તર પ્રદેશના વિસ્તારોને પણ અસર કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે આ લો પ્રેશર એરિયા એક ગુજરાત પર આવે તેવી સંભાવના થોડી ઓછી દેખાઈ રહી છે. જો તે પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી પહોંચી જાય તો ગુજરાતને તેની અસર થાય તેવી શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે તો નવ અને દસ સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો કહેવામાં આવે છે અને સામાન્ય રીતે વીસ સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાય શરૂ થતી હોય છે. કેરળમાંથી ચોમાસાની શરૂઆત થાય અને રાજસ્થાનથી ચોમાસું પરત ફરવાની શરૂઆત થતી હોય છે. જો કે બંગાળની ખાડીમાં ફરી કોઈ નવી સિસ્ટમ સર્જાશે તો ચોમાસાની વિદાય થોડી મોડી થઈ શકે છે. બીજની ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.